ઉત્તર પ્રદેશના હાથરસમાં મોટી દુર્ઘટના. ભોલે બાબાના સત્સંગ દરમિયાન નાસભાગથી 50થી વધુ લોકોના મોત, અનેક લોકો ઘાયલ. હાથરસ અને અલીગઢની હોસ્પિટલમાં ઘાયલોની સારવાર ચાલુ. ઘટનાની તપાસના આપ્યા આદેશ. રાષ્ટ્રપતિ, પીએમ મોદી, સંરક્ષણ મંત્રી સહિતના નેતાઓએ વ્યક્ત કર્યું દુઃખ. સંસદમાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર ચર્ચામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિપક્ષ પર કસ્યો ગાળિયો. કહ્યું, ગઈકાલે ગૃહમાં બાળક બુદ્ધિનો સાંભળ્યો વિલાપ. જીત મામલે કોંગ્રેસના નેતાઓના નિવેદન પર પણ પીએમએ સાધ્યું નિશાન. તો હિન્દુ અને હિંસા મુદ્દે પણ પીએમનો પલટવાર, કહ્યું, દેશ નહીં કરે માફ. રાષ્ટ્રપતિના આભાર પ્રસ્તાવ પર સરકારનો મજબૂત જવાબ. કહ્યું, 2014 પછી નીતિઓમાં ફેરફારને કારણે આવ્યા ધરખમ ફેરફાર. આતંકવાદ, બેંકોની મજબૂત સ્થિતિ, વિકસિત ભારતના સંકલ્પ સહિતની સરકારની ગણાવી સિદ્ધિઓ. તો ત્રીજી ટર્મમાં 3 ગણું પરિણામ લાવી બતાવવાનો આપ્યો ભરોસો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કોંગ્રેસ પર જુઠ્ઠાણા ફેલાવીને ભ્રમિત કરવાનો મૂક્યો આરોપ. કહ્યું, અગ્નિવીર, અનામત, ઈવીએમ, બંધારણ મુદ્દે જુઠ્ઠાણાને રાજકીય હથિયાર બનાવાયું. તો ભ્રષ્ટાચાર મામલે રાહુલ ગાંધી પર કરોડોની હેરાફેરીના ચાલી રહેલ કેસનો આપ્યો હવાલો. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મુશળધાર વરસાદ. નવસારીમાં પૂર્ણા નદી બે કાંઠે થઈ વહેતી, તો ગીર સોમનાથની સરસ્વતી નદીમાં પૂર આવતા માધવરાજ મંદિર પાણીમાં ગરકાવ. ભાવનગરમાં રામલણ, બગડ અને બુટીઓ સહિતની નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ. પાણીની અછત ધરાવતા ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજાના ધામા. બનાસકાંઠાના લાખણીમાં બારે મેઘ ખાંગા. 4 કલાકમાં 8 ઇંચ વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ. સાબરકાંઠા સહિત ઉત્તર ગુજરાતમાં વરસાદની હેલીથી ખેડૂતોમાં આનંદની લહેર. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાથી રાજ્યમાં વધશે વરસાદનું જોર. સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદને પગલે રેડ એલર્ટ. તો બનાસકાંઠા, પાટણ, અરવલ્લીમાં ભારે વરસાદની શક્યતા. રાજ્યના 10 જિલ્લાઓમાં એનડીઆરએફની ટીમો તૈનાત. ઓસ્ટ્રેલિયન યુનિવર્સિટીમાં અભ્યાસ કરવાનું સ્વપ્ન સેવતા ભારતીય વિદ્યાર્થીઓને ઝટકો. ઓસ્ટ્રેલિયાએ આંતરરાષ્ટ્રીય સ્ટુડન્ટ્સ વિઝા ફીમાં $890નો કર્યો તોતિંગ વધારો. 1 જુલાઈથી લાગુ થયો 125%નો વધારો. ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રાને પગલે તૈયારીઓ પૂરજોશમાં. સરસપુર ખાતે ભગવાન જગન્નાથજીનું ભરાયું મામેરું. મામેરાના દર્શન કરવા ભાવિ ભક્તોની ભારે ભીડ.